ખાતરની અસલિયત અને ખાતરના ધંધાની અસલિયત, આ બંને મુદ્દા ઉપર જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આ થપ્પી છે એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશની. પાયાના ખાતર તરીકે આપણે આ ખાતર કેટલાક ખેડૂતો વાપરતા હોય છે. ત્યારબાદ આપણે જોઈએ બાકીના પાયાના ખાતરો, તો આ છે બાર બત્રીસ સોળ. આ બાજુ જે છે આ થપ્પી દેખાય છે, આ છે એસએસપી એટલે કે સિંગલ સુપર ફોસ્ફેટ. ત્યાર પછી આ એએસ એટલે કે એમોનિયમ સલ્ફેટ, જેને આપણે મોરસિયાના નામથી ઓળખીએ છીએ, અને આ જે છે એ વીસ વીસ જીરો તેર એટલે કે એપીએસ એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ. હવે આપણે અહીંયા જે ત્રણ ચાર ખાતરો જોયા, આ ખાતરો જે જગ્યાએ પડ્યા છે એ એક સહકારી મંડળીનું ગોડાઉન છે. અત્યારના સમયમાં ખાસ કરીને આ દિવસોમાં જ્યારે આપણી ખાતરની બહુ મોટી જરૂરિયાત હોય છે ત્યારે બજારની અંદર નામી કંપનીઓના પેકિંગમાં નકલી ખાતરો આપણા સુધી પહોંચી જાય છે અને એના પુરાવાઓ અત્યારે રાજસ્થાનમાં જે કાર્યવાહી ચાલી રહી છે એના ઉપરથી આપણને મળી રહ્યા છે. એટલે અત્યારે ખાતર ખરીદતી વખતે આપણે સૌથી વધારે ધ્યાન એ રાખવાનું છે કે આપણી કોઈ પણ સહકારી સંસ્થા, પછી એ આપણા ગામની સહકારી મંડળી હોય, આપણા પડોશી ગામની સહકારી મંડળી હોય, આપણા તાલુકાના તાલુકા સંઘનું આઉટલેટ હોય, અગર તો આપણા જિલ્લાના જિલ્લા સંઘનું ખાતરનું આઉટલેટ હોય, એના ઉપરથી જ આપણે ખાતર ખરીદવાનો આગ્રહ રાખીએ. કારણ કે આપણને જે અસલ ઓરિજિનલ સારી કંપનીઓ જે ખાતરો બનાવીને આપે છે એ ખાતરો માત્ર ને માત્ર સહકારી સંસ્થાઓ મારફત જ આપણને મળે છે. હવે જે મળવાની ચેનલ છે એ કેવી રીતે કામ કરે છે એને આપણે વિડીયોના આગળના ભાગમાં જોવા અને સમજવાનો પ્રયાસ કરીએ છીએ. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે એક સહકારી સંસ્થામાં પાયાના ખાતરો તરીકે જે કાંઈ ખાતરો ઉપલબ્ધ છે એની એક ક્લિપ જોઈ. હવે આજે જે આપણે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા નકલી ખાતરોથી આપણે કેવી રીતે બચી શકીએ એના ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. મિત્રો, સૌથી પહેલા આપણે એ સમજવું પડશે કે ખાતરો આપણા સુધી જે પહોંચે છે એમાં બે પ્રકારની ચેનલો છે. એક ચેનલ છે ખાનગી ચેનલ એટલે કે વેપારીઓની ચેનલ, અને એક ચેનલ છે સહકારી કોઓપરેટિવ ચેનલ કે જેના કોઈ વ્યક્તિગત માલિકો નથી. આપણું સહકારી માળખું જે છે એ સહકારી માળખા દ્વારા ખાતર ખેડૂત સુધી પહોંચે, ફેક્ટરીથી લઈ અને ખેડૂત સુધી. આ પ્રકારનું જે કામ સહકારી સંસ્થાઓ આપણી કરે છે એ એક ચેનલ છે અને એક ખાનગી વેપારીઓની ચેનલ છે. હવે આપણે છેલ્લા ત્રણ ચાર દિવસથી જોઈ રહ્યા છીએ કે રાજસ્થાનમાં ખૂબ મોટા પાયે જંગી જથ્થામાં નકલી ખાતરો પકડાયા છે.
ફેક્ટરીઓ એક, બે, પાંચ, પંદર નહીં પણ લગભગ બે દિવસમાં આંકડો એનો ત્રીસ થી આગળ વધી ગયો છે અને દરેક કંપનીઓ વર્ષ દરમિયાન હજારો ટન ખાતર બ્રાન્ડેડ કંપનીઓના થેલા ભરી અને ખેડૂતો સુધી પહોંચાડે છે. બ્રાન્ડેડ કંપની એટલે આપણે ઇફકો, ક્રિફકો, આપણું G S F C, I P L, U P L, Chambal fertilizer, આ બધા ફર્ટિલાઇઝરના નામથી થેલીઓ ભરી ભરી અને ખાતર આખા દેશમાં જાય છે. આપણા ગુજરાતમાં પણ આવતું હશે. પણ આ ખાનગી ચેનલ મારફત જે કાંઈ ખાતર જાય છે એ જ ખાતરમાં નકલી ખાતર આવવાની સંભાવનાઓ હોય છે. સહકારી ચેનલ જે છે આપણી, એમાં નકલી ખાતર કોઈ પણ જગ્યાએથી ઘૂસી જાય એવી કોઈ જોગવાઈ શક્યતાઓ નથી. એટલા માટે કે સહકારી સંસ્થાઓમાં જે ખાતર આવે છે એ બ્રાન્ડેડ અને પ્રતિષ્ઠિત કારખાનાઓ જે ખાતરનું ઉત્પાદન કરે છે ત્યાંથી સીધે સીધો માલ સહકારી ચેનલ મારફત આપણા ખેડૂત સુધી પહોંચે છે. વચ્ચે કોઈ પણ ખાનગી વેપારી એજન્સી કે ખાનગી વેપારી સંસ્થા હોતી નથી અને તેથી સહકારી સંસ્થામાંથી જે કોઈ ખાતરો આપણને મળતા હોય એ ખાતરો પોતપોતાની બ્રાન્ડ પ્રમાણે અસલ ખાતરો હોય છે. ક્રિપકોનું કારખાનું છે યુરિયાનું, તો યુરિયા જે ભરાય છે સહકારી મંડળી સુધી આવનારું યુરિયા એ કારખાનેથી જ સીધું ભરાય છે અને મુખ્ય એજન્સી તરીકે એમાં આપણા ગુજરાત રાજ્યની જે સૌથી મોટી મંડળી જેને આપણે કહી શકીએ એ આપણું ગુજકો માસોલ એનું સંચાલન કરે છે અને ગુજકો માસોલ આપણા દરેક ગામડાની સહકારી મંડળી, તાલુકા સંઘ અને જિલ્લા સંઘ સુધી ઉત્પાદક કંપનીઓના કારખાનેથી ખાતર પહોંચાડવાનું કામ કરે છે. એટલે આપણા સહકારી ચેનલના ગોડાઉનો આઉટલેટ જે કોઈ છૂટક વેચાણ કેન્દ્રો હોય ત્યાંથી આપણે ખાતર ખરીદવાનો આગ્રહ રાખીએ અને ત્યાંથી આપણને જે બ્રાન્ડનું ખાતર મળે એના ઉપર આપણે ભરોસો કરી શકીએ છીએ. એક બીજી જે બિલકુલ સંપૂર્ણપણે એક કારખાનાની પોતાની ચેનલ છે એ છે આપણું જીએસએફસી ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર. એ ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર લગભગ આપણા ગુજરાત રાજ્યના તમામ તાલુકાઓમાં પોતાનું એક એક આઉટલેટ ધરાવે છે અને એ આઉટલેટની અંદર માત્ર ને માત્ર જીએસએફસી ના જ ખાતરો વેચાતા હોય છે અને એની અંદર જે ખાતરો આવે છે એ સીધે સીધા જીએસએફસી કંપનીમાંથી આવતા હોય છે. એટલે જીએસએફસી ના પોતાના વ્યક્તિગત આઉટલેટ જે કોઈ છે એ અને આપણા સહકારી ચેનલના જે આઉટલેટ છે એના ઉપરથી જ આપણે ખાતર ખરીદવાનો આગ્રહ રાખીએ. મિત્રો, પ્રાઇવેટ એગ્રોવાળા, દરેક એગ્રોવાળા નકલી ખાતરો વેચે છે એવું નથી હોતું. ઘણા બધા એગ્રોવાળા પ્રામાણિકતાથી કામ કરતા હોય છે અને સંપૂર્ણપણે ઓરિજિનલ ખાતરો, ઓરિજિનલ દવા, ઓરિજિનલ બિયારણો આપણને આપતા હોય છે. પણ બધા વેપારીઓ આવા નથી અને આપણે થોડા એક ડગલું આગળ વધીને કહીએ તો મોટા ભાગના વેપારીઓ અત્યારના સમયમાં ખેડૂતોને છેતરવાનો કાર્યક્રમ સૌથી મોટા પાયે ચલાવી રહ્યા છે. બહુ થોડા માણસો બજારમાં પ્રામાણિકતાથી કામ કરનારા રહ્યા છે. એટલે આપણે જે કોઈ એગ્રોની સાથે કામ કરતા હોઈએ એ એગ્રો આપણે માટે કેટલો વિશ્વાસપાત્ર છે એના જ આધારે આપણે નક્કી કરીએ કે એના તરફથી આપણને આપવામાં આવતું ખાતર ખરેખર ઓરિજિનલ ખાતર હશે કે ડુપ્લિકેટ હશે. એની કાર્ય પદ્ધતિ, એનો આપણો લાંબા ગાળાનો પરિચય, એના આધારે આપણે નિર્ણય કરીએ. અત્યારે જ્યારે ખાતરની તંગી અને સાથે સાથે જરૂરિયાતનો પીરિયડ હોય છે ત્યારે બજારમાં ખૂબ બધા નવા નવા લોકો આવતા હોય છે, સેલ્સમેનોના રૂપમાં આવતા હોય છે, કંપનીઓની ટીમના નામથી આપણી પાસે આવતા હોય છે અને અમે આ કંપનીનું ઓરિજિનલ ખાતર તમને પહોંચાડીશું એવી આપણને વાત કરતા હોય છે. અને ઓરિજિનલ બેગમાં, માનો કે કૃપકો હોય, ઇફકો હોય, તો એની પોતાની અસલ બેગમાં ભરી અને આપણને નકલી ખાતરો આ રાજસ્થાનવાળા પહોંચાડી રહ્યા હતા અત્યાર સુધી. અને આપણા ગુજરાતમાં ક્યાં કેટલો જથ્થો પડ્યો છે એની આપણને કોઈને ખબર નથી. સરકાર તરફથી હજી આ મુદ્દે કોઈ કાર્યવાહી શરૂ નથી થઈ, પણ આપણે આપણા દરજ્જે ધ્યાન રાખવાનો સમય આવી ગયો છે. શક્ય હોય ત્યાં સુધી આપણે કોઈ પણ પ્રાઇવેટ એગ્રો પાસેથી બ્રાન્ડેડ કંપનીના ખાતરો લેવાનું ટાળીએ. આપણને આપણી સહકારી ચેનલ અથવા તો જીએસએફસીના પોતાના આઉટલેટ જે છે ત્યાંથી આપણે ખાતર ખરીદવાનો આગ્રહ રાખીએ. મિત્રો, દરેક ખાતરમાં અત્યારે પાયાના ખાતરો તરીકે થોડી થોડી તંગી તકલીફ જ્યારે અનુભવાઈ રહી છે ત્યારે સૌથી વધારે શક્યતાઓ બને છે આપણી સાથે છેતરપિંડી થવાની. તો આ મુદ્દે સૌથી વધારે આપણે કાળજી રાખીએ, સૌથી વધારે ધ્યાન આપીએ અને બજારની અંદર જે કોઈ આવી ધ્યાન રાખવા જોગ ઘટનાઓ, દુર્ઘટનાઓ બનતી હોય છે એના સમાચાર આપણા સુધી જે કંઈ આવશે એ અવશ્ય આપના સુધી પહોંચાડવાનો અમે પ્રયાસ કરીશું. અને એક દર્શક તરીકે આપ સૌ દર્શકો બને ત્યાં સુધી વધારેમાં વધારે આપણા ખેડૂત સમુદાય સુધી આ માહિતી પહોંચાડવાનો પણ પ્રયાસ કરજો, કારણ કે આપણા ખેડૂતોના હિતમાં ખૂબ બધી માહિતીઓ વહેંચવાની જરૂર હોય છે અને તેથી આપણે જરૂરી માહિતી એકબીજા ખેડૂતોની વચ્ચે અવશ્ય વહેંચતા રહીએ. મિત્રો, અસલ ખાતરની ઉપલબ્ધિની સંભાવનાઓ અને નકલી ખાતરના કારોબારની અસલિયત ઉપર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એને માટેના પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.